હા મિત્રો, મારું નામ બિલાલ કાગઝી છે અને હું સુરત જિલ્લાના કોસંબા ગામનો રહેવાસી છું. છેલ્લા 18 વર્ષથી ફોજદારી કાયદા પર માનવ અધિકાર, સાયબર લોના ક્ષેત્રમાં વકીલાત કરું છું અને પોતાનું ગુજરાન ચલાવું છું. સાથે સાથે એક સામાજિક વ્યક્તિ તરીકે સમાજના બધા મુદ્દા પર નજર રાખું છું. એક વકીલ તરીકે અમારે રાખવી જોઈએ જ કે સમાજમાં શું ચાલી રહ્યું છે અને કાયદો કઈ રીતે ઇવોલ્વ થાય છે, સમાજની માન્યતા, સમાજનું વાતાવરણ, સમાજની માનસિકતા અને બધી વસ્તુ કાયદા પર અને કોર્ટ પર અસર કરતી હોય છે. એટલે એક સામાજિક વ્યક્તિ તરીકે વકીલે સમાજ વિજ્ઞાન પર પણ ખાસ ધ્યાન રાખવું પડે છે. અને એક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ તરીકે પણ આપણી એક સમાજ પ્રત્યેની જવાબદારી છે અને આપણે સમાજને કયા નજરે જોઈએ છીએ અને સમાજમાં શું સમસ્યા છે અને તેનું નિરાકરણ કરવા તરફ પણ આપણે આપણેથી બનતી કોશિશ કરવી જોઈએ તેવું મારું માનવું છે. હા, હું છેલ્લા ઘણા સમયથી બધા આ ફોજદારી કાયદામાં કે માનવ અધિકારનો વાયોલેશન, હ્યુમન રાઇટ્સના ભંગનું કારણ હોય કે કોઈ સુવિધા અસુવિધાનો મામલો હોય કે અડચણ ઊભી થતી હોય કોઈ કાયદાકીય કે કંઈ પણ, મેં એવું જોયું છે કે હાલ court is the last resort છે, પણ હાલ તબક્કો એવો થઈ ગયો છે કે તંત્ર કોઈ વસ્તુ સાંભળતી નથી કે કોઈ વસ્તુ પર જલ્દી એક્શન લેતી નથી. એટલે નાગરિકો છેલ્લે કોર્ટનો સહારો કરવો પડે છે અને કોર્ટ પાસે એમને તંત્રને તેમની ફરજ અને જવાબદારીનું ભાન કરાવવું પડે છે. ઘણા કિસ્સાઓમાં આપણે સફળ થઈએ છીએ અને ઘણા કિસ્સાઓમાં આપણે સફળ થતા નથી. તેમ છતાં આપણે પ્રયત્ન કરતા રહેવું જોઈએ અને તંત્ર સાથે તેમની જવાબદારી, તેમનું ભાન બતાવતું રહેવું. હવે મારો છેલ્લા 18 વર્ષનો એવો અનુભવ રહ્યો છે કે કોઈ પણ મુદ્દો તમે લઈ લો સમાજનો, તેની સાથે કંઈક ને કંઈક કાયદો જોડાયેલો છે અને કેટલાક અંશે આપણે એનો કાયદાનો ઉપયોગ કરીને કે સદુપયોગ કરીને આપણે એ મુદ્દાને થોડું નિરાકરણ તરફ લઈ જઈ શકીએ કે નિરાકરણ મેળવી શકીએ. ચોક્કસ નહીં કહી શકાય કે આપણે સંપૂર્ણ નિરાકરણ મેળવી લઈશું કે સમસ્યાનું સમાધાન થઈ જશે, પણ કંઈક અંશે થઈ શકે છે. એટલે એ બધી વાતોને લઈને ઘણા સમયથી એવું થતું હતું કે ફક્ત કોર્ટમાં લડવા કરતાં તમારી પાસે જે કેસો આવે છે કે લોકોની જે હકીકતો આવે છે, જેમાં તંત્ર અદેખી કરે છે, પક્ષપાત કરે છે, એકતરફી વલણ કરે છે અને ઘણા કિસ્સાઓમાં ભ્રષ્ટાચાર એક સૌથી મોટો રોડો બની જાય છે, એ થવા દેતું નથી. રાજકીય ઇન્ફ્લુઅન્સ, આ રાજકારણનું દબાણ, આ બધી વસ્તુ એવી છે કે જે તમને ન્યાય મેળવવામાં કે તમારું કામ સરળતાથી પતે તેમાં અડચણ અને રોડા ઊભા કરે. હવે આ મુદ્દાને તમે બધા લોકો સક્ષમ હોતા નથી કે એ કોર્ટમાં જાય અને ત્યાં એ વાતને એડ્રેસ કરે અને પોતાનો ન્યાય લઈ આવે કે પોતાને જે કામ કરવું છે તે કામ કરાવી લાવે. ને ઘણા કિસ્સાઓમાં કોર્ટ નથી પણ કરતી, સ્ટેટ જ બધું એ સંજોગો છે. આપણે કોઈ સંપૂર્ણપણે કોઈ પણ સિસ્ટમ અહીંયા પરિપૂર્ણ છે કે સક્ષમ છે એ માની શકાય તેમ હાલના સંજોગોમાં દેખાતું નથી. તેવા સંજોગોમાં ઘણા કિસ્સાઓની અંદર આપણી પાસે બધા કેસો, માહિતી, કાયદા, જજમેન્ટ્સ, તેની સમાજ પર શું અસર થશે, કોઈ પણ મુદ્દો આવે છે, સામાજિક મુદ્દા જે છે, યુસીસીનો મુદ્દો આવ્યો, 370નો મુદ્દો આવ્યો, ધર્મ પરિવર્તનનો મુદ્દો આવે છે, આધાર લિંકનો મુદ્દો આવ્યો, હાર વોટરનો લિસ્ટમાં જે નામ બિહારમાં ચાલી રહી છે, એવા ઘણા મુદ્દા જે સામાજિક મુદ્દાઓ છે ને બધા બેટલ્સ છેલ્લે સુપ્રીમ કોર્ટમાં ગયા છે. આ વકફ ટ્રિબ્યુનલનો મુદ્દો એટલે લઘુમતી, અને હું લઘુમતી અધિકાર માટે પણ ખાસ ફોકસ કરું છું. લઘુમતી, આદિવાસી અને દલિત, આ ત્રણ તબક્કા એવા છે જે કચડાયેલા છે, તેમને ખરેખર કાયદાની સશક્તિકરણની જરૂર છે અને એ લોકોને મોટિવેટ કરવાની જરૂર છે કે હાલ આપણને કોઈ વસ્તુ પ્રોટેક્ટ કરવાની એક તબક્કો સંપૂર્ણ નથી, એક ટૂલ તરીકે તમે કાયદાનો ઉપયોગ કરો તો તમને થોડીક રાહત મળે તેમ છે અને કાયદા માટે. બાકી હું સંપૂર્ણ નથી માનતો કે કાયદો બધું કરી નાખશે. એવી જ રીતે રાજકારણમાં મારા પોતાના વિચારો છે, મંતવ્ય છે કે મુસ્લિમો આ રાજકીય રીતે અનાથ છે, યતીમ છે અને કોઈ એમને ચીપિયાથી પણ પકડવા તૈયાર નથી. આ લોકશાહી હવે ટોળાશાહી થઈ ગઈ છે. એટલે એ તબક્કે પણ મારા અંગત વ્યૂ છે કે આ ટોળાશાહીમાં શું કરવું જોઈએ અને આપણે કઈ રીતે. ઘણા બેટલ એવા હોય છે કે લાસ્ટ રિસોર્ટ કોર્ટ છેલ્લો તબક્કો છે કે છેલ્લું પગથિયું છે, એના પહેલાં જમીન પર શું કરવું જોઈએ એના અંગે પણ સમાજને દિશા સૂચન કરવાની અને માર્ગદર્શનની ખાસ જરૂર ઊભી થાય છે. તો આ બધી વસ્તુ ટોટલી ફૂલ ફ્લેજ, આ બધી વસ્તુઓ કાયદો એને કાં ઉપયોગી થઈ શકે, કાયદાનું શું છે, તમારી પાસે સમસ્યા છે તો તેનું કાયદા થકી શું નિરાકરણ થાય અને શું મહત્ત્વ છે, તમારો એક વ્યૂ શું છે, એનાથી એક નેરેટિવ બને, સમાજની અંદર ચર્ચા થાય, વિચારણા થાય, લોકોના મત, બધા મત શું છે એ બધા એકત્ર થાય અને એક આ નેરેટિવ બને અને નેરેટિવની ઉપર આપણે કામ કરીએ તો આપણે જે ઈચ્છીએ છીએ અને જે સમાજના ભલા માટે હોય તે કરી શકીએ. આ બધી વસ્તુને મેં 2023ની અંદર અમદાવાદની અંદર ગાંધી બાપુની શરૂ કરેલ સંસ્થા નવજીવન, નવજીવન ન્યૂઝમાંથી ડિપ્લોમા ઇન જર્નાલિઝમ કર્યું છે. અને એનો હેતુ એવો જ હતો કે આપણે જર્નાલિઝમ કરીને લોકોની સમસ્યા એ આપણા પાસે જે કેસ આવે છે, જે હકીકતો છે, લોકોની સ્ટોરીઓ છે, કેસમાં શું શું થાય છે તેને આપણે લોકો સમક્ષ મૂકીએ, જેથી બીજા લોકો પણ જાણે, હકીકત જાણે, સત્ય હકીકત જાણે અને પોતે પોતાનું કોઈ ખોટું આંધળું અનુકરણ કે વોટ્સઅપ થકી યા કોઈને કહી દીધું એ નહીં, કેમ કે ફર્સ્ટ હેન્ડ ઇન્ફોર્મેશન બધા કેસોની કે બધા વસ્તુને લગતી હું લોકોને જણાવી શકું અને લોકો એના પર વિચારે, એક અલ્ટરનેટિવ પર્સપેક્ટિવ જુએ, એક વૈકલ્પિક નજરથી જુએ, એ ખાસ ઇમ્પોર્ટન્સ હતું. એટલે એના માટે મેં જર્નાલિઝમ કર્યું. ત્યાર પછી અન્ય છાપાઓમાં, પેપરમાં ન્યૂઝ છપાવવા માટેના ઘણા આર્ટિકલો બધું લખીને મોકલેલું. હવે તેમાંથી મને સંતોષ નથી થયો અને હું નિષ્ફળ રહ્યો કે આ ન્યૂઝપેપરવાળા જે ચાર ચાર પાનાના પેપર છે, પાંચ પાંચ પાનાના, જેમની સિર્ફ ફક્ત પીડીએફ જ માર્કેટમાં આવતી હોય ને ઘણી ચેનલો ફક્ત યુટ્યુબની જ ચેનલો છે, તેઓ પણ આ સ્ટોરીઓને સેન્સર કરે છે. તેઓ પણ નથી સ્ટોરી લેતા, ચલાવતા નથી. ઓર એવી કોઈ સેન્સિટિવ સ્ટોરી બી નથી કે જેનાથી કંઈ ઊંધું એમનું મીડિયા હાઉસ બંધ થઈ જાય કે ડેફિમેશનમાં કરોડો અબજોનું નુકસાન થાય, કેમ કે પોતાની જ 5-25 હજાર રૂપિયાની મૂડી પણ નથી. હા, ચલો જવા દો જ કરે. ત્યાર પછી જે એસ્ટાબ્લિશ પત્રકારત્વ છે, એ પત્રકારો પોતાના બાયસ છે, પોતાના મતભેદ છે, પોતાની વિચારસરણી છે. મારો થોડો સ્વભાવ કડક છે, હું સ્ટ્રેટ ફોરવર્ડ છું, સીધી વાત કરવા માંગુ છું, સત્ય વાત કરવાની વાત રાખું છું, હું ડિપ્લોમેટિક નથી રહેતો. અને તેમાં મારી વકીલાતમાં પણ એક કડક વકીલ તરીકેની છાપ છે, કેમ કે મેં પોલીસ એટ્રોસિટી પર ઘણા કામો કર્યા છે, ભ્રષ્ટાચાર પર ઘણા કામ કર્યા છે. ઇવન જ્યુડિશિયલ કોર્ટમાં પણ મારો વ્યૂ સત્યની સાથે જ રહ્યો છે અને ન્યાયિક જે વસ્તુ હોય એમાં કોર્ટ ફિયર રહ્યો નથી. એ મારું પોતાનું બેકગ્રાઉન્ડ એક લાંબુ ચોડું છે કે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટથી લઈને ગુજરાત હાઈકોર્ટના વિજિલન્સના રૂલ જે જજોની તપાસ કરે છે તે બધાને પણ મેં ચેલેન્જ કર્યા છે અને ઇલીગલ છે બધું ઘણું કરીને મૂક્યું છે. હાલ હા ઘણા આ પત્રકાર મિત્રોની પણ વાત કરી દઉં કે જે રિપોર્ટર નથી, તે આ રિપોર્ટર છે, ખબરપત્રીઓ છે, આ એ કોઈ જર્નાલિઝમ કે ડિગ્રી ધરાવતા નથી, પણ આવડતથી લોકો થઈ ગયા છે. અને આ ફ્રીડમ ઓફ એક્સપ્રેશનનો આર્ટિકલ 19 પર લોકો બહુ ભાર મૂકે છે કે જેને લખતા વાંચતા આવડતું હોય તે પોતાનું વ્યૂ, ઓપિનિયન સ્વતંત્ર વાણી સ્વતંત્રતાનો ઉપયોગ કરીને મૂકી શકે અને લખી શકે છે. એ વાત એમની સાચી પણ છે અને લખી બી શકે, લખો બી, એમની સાથે મારે કોઈ ડિસ્પ્યુટેડ નથી. પણ એ લોકો પણ એવું હોય છે કે ખબરપત્રીઓનો કોઈ પગાર હોતો નથી, કોઈ મીડિયામાં પગાર પર રાખતા નથી. બહુ મોટા બેનર હોય ત્યાં અમુક પત્રકારોને પગાર પર રાખ્યા છે અને તે પોતે સ્પેસિફિક ડિગ્રી ધારક અને ટેકનિકલ નોલેજથી સાઉન્ડ હોય છે, તો એ કરી બતાવે છે. પણ બીજું વસ્તુ એવી છે કે ઘણા લોકો એવા છે કે જેમણે ફક્ત લખતા વાંચતાને નાનું મોટું ખબરપત્રીનું કામ કરે છે, ફોટો પાડી લાવે નાની મોટી પેપરમાં, આ દારૂ જુગાર પેપરમાં પકડા, પોલીસ સ્ટેશનમાંથી એફઆઈઆરની વિગત લઈને કરે છે સ્ટોરી, યા પછી એમના મંતવ્ય મુજબની, એમના વ્યૂ મુજબની, એમણે કોઈને સીધો કરવો હોય તેની અરજી, તેની સ્ટોરી, કોઈના પર ઘસાતું લખવું હોય જે એમને નહીં ગમતો હોય તેવી સ્ટોરી કરે છે. અને આ જાહેરાતના ઉપર અને નાના મોટા જગ્યા પરથી 5-10 હજારના કવર પર પોતાનું જીવન ચલાવે છે. હા, હું એ લોકોને મારા મતે ખોટું નથી, અંગત રીતે ખોટું માનું છું, પણ લોકો કરે છે અને કરવા છે તો આપણે એમની સાથે કોઈ મનદુખ નથી, કરે. ને મોટા પત્રકારો તો એવું છે કે તમારું કેટલું પાવરફુલ નેટવર્ક છે, તમે કેટલા સક્ષમ વ્યક્તિ છો, એટલે તમારી સ્ટોરી આવે. મારા પાસે એક આદિવાસીને આવે કે જેને પોલીસે બહુ માર્યો હોય, એક એક્ઝામ્પલ આપું છું, એક ઉદાહરણ, અને એનો કેસ હોય કે ઇલીગલ ડિટેન્શન કર્યું હોય અને આ બધી જ હકીકતો હોય, કોર્ટમાં ફરિયાદ કરી હોય, પણ હું એને સામાન્ય છાપામાં પણ છપાવી નથી શકતો, કેમ કે છાપાવાળો જો અહીંયાથી રિપોર્ટર છે એ પોલીસ વિરોધની સ્ટોરી છાપવા તૈયાર નથી, એટલે એને પરાણે કે દબાણથી તો આપણે કરાવી ના શકીએ. અને ઘણી ફેરી એવું છે કે તમારી સ્ટોરી કરે તો એ પોતાનું નેરેટિવ, પોતાની સ્ટોરી યા પબ્લિકનું નેરેટિવ બતાવવા ખોટી સ્ટોરી અને ખોટા ગેરમાર્ગે દોરતી પણ કરી આપે છે. અહીંયા ડેફિમેશનનો કાયદો એટલો ફોલો નથી અને મારા 18 વર્ષના જીવનમાં કે વકીલાતમાં મેં કોઈને ડેફિમેશનમાં કરોડો રૂપિયા કે લાખો રૂપિયાના દાવામાં સક્સેસ ગયા હોય ને કોઈએ પૈસા ચૂકવ્યા હોય એવું વાંચ્યું પણ નથી કશી જગ્યાએ અને મારા એમાં વકીલાતમાં મેં જોઈ પણ નથી. હું ઘણા રાજ્યોની હાઈકોર્ટોમાં બધી જગ્યાએ એપિયર થયો છું, એટલે મારો અનુભવ એવું કહે છે કે આવું કંઈ થયું નથી. એટલે ને હાલ એટલા બધા મીડિયાને બધું આવી ગયું છે, લાખો કરોડો લોકો મીડિયા બની ગયા છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્રેલ, એટલે એમાં આ ફ્લોમાં એક તમે અલગ તરીકે શું કરી શકશો એ તો આ બધી વાતોનું અહીંયા પૂર્ણવિરામ કરું છું. આ ટૂંકમાં બધું બતાવી દીધું કે આના માટે મેં ન્યાય નિરીક્ષણ ન્યૂઝ કરીને એક બ્લોગ પર એક બ્લોગિંગ ચાલુ કર્યું છે. હું એના પર વિડીયો, કેસની હકીકતો, લીગલ ન્યૂઝ, એના પર આપણા પોતાના મંતવ્ય, વ્યૂઝ, કાયદો શું કે સરળ ભાષામાં, તેમાં સમાજને એક માર્ગદર્શક તરીકે સમાજમાં શું કરી શકાય, સમાજને મોટિવેટ કરવાની વાત, એવી તમામ હકીકતોને, આ બધી વાતો કીધી, તમામ હકીકતોને એક પ્લેટફોર્મ લાવીને રજૂ કરવાની વાત કરું છું. આપ સબ મારા સાથે સહમત હોવ તો જરૂરથી વ્યૂ કરજો, જોજો, અન્ય લોકોમાં પહોંચાડજો.
અને નહીં સહમત હો તો પણ કોઈ વાંધો નહીં, કમેન્ટ કરજો અને મને માર્ગદર્શન આપજો કે શું થાય છે. બસ, આપનો ઘણો સમય લઈ લીધો અને આ ઘણો લાંબો વિડીયો પણ થઈ ગયો. પણ વાત એવી છે કે હું વાત કરું તો હજુ કલાકો ને કલાકો જાય, પણ આ 13 મિનિટમાં ટૂંકામાં મેં વિડીયો આપ્યો છે. આપ જરા જોજો, લોકો સમક્ષ પહોંચાડજો અને જરૂર મને માર્ગદર્શન આપજો.